Hey guys, good morning. અને આ ટ્રેક છે ને, કેટલા બે ત્રણ દિવસ અહીંયા ઉપર પડી રહ્યા છે અને ધોવામાં નહીં મૂકતા, કેમ કે હું કપડાં પહેરી પહેરીને અહીંયા મૂકી દઉં છું ને, તો પછી અહીંયા જ પડી રહે છે. હું નીચે લઈ જવાનું ભૂલી જાઉં છું. અને મમ્મી લોકોને ખ્યાલ ના હોય ને કે હું ઉપર કપડાં હશે, તો આ બે ટ્રેક એવા ને એવા જ પડ્યા છે, ધોયા જ નહીં. સો અત્યારે નીચે જઈએ. જસ્ટ હમણાં હું ઉઠ્યો છું, નાહવાનું બાકી છે. બ્રશ એવું કરી લો ને, આજે મારે બહાર જવાનું છે, તો એટલા માટે. हैप्पी भाई, हैप्पी भाई यहाँ पे सो रहे हैं. अरे भैया, मैं भाई मेरा बच्चा है तू, मेरी सच्ची सच्ची है तू. અને આના છે ને, જ્યાં સુધી ટીવી જોઈ ચા ના પીવાના ત્યાં સુધી એ ચા એના ગળામાં ના ઉતરે. गर्मा गर्म चाय है और हम है जो उससे भी ज्यादा हॉट है. હા, ગરમ, અરે ગરમ જ કરકે પીऊंगा રે યાર. તો ગાઈસ, ચા પી લઈએ. ચા પીધા પછી આપણે ક્યાંય જવાનું છે, એટલે નહીં ધોઈને જવાનું છે, નાયા વગર નહીં જવાનું. ઠીક છે, તો અત્યારે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને મેં આજે બ્લેક કલરનો શર્ટ પહેર્યો છે અને નીચે ગ્રીન કલરનો છે. અને ગાઈસ, આજે અત્યારે એટલે મતલબ અત્યારે હું બેસિકલી અત્યારે હું જઈ રહ્યો છું Shaitaan movie જોવા માટે અને હું અને મારો ફ્રેન્ડ જઈ રહ્યા છે. પ્લાન એવો હતો કે બધા જઈશું, આશીષ, બાબુ, ટંટાલાલ બધા જઈશું, પણ એ લોકો નહીં આવતા અને મારે જોવું છે, કેમ કે આની પહેલા જે પેલું ગુજરાતી મૂવી આવ્યું હતું બસ, એ મારે જોવું હતું, પણ હું ના જોઈ શક્યો. સો મેં કીધું ના, શૈતાન તો હું જોઈશ. તો અત્યારે હું અને એક મારો ફ્રેન્ડ છે પ્રિયાંશુ, અમે બેઉ જઈએ છે વસ્ત્રાલ મૂવી જોવા માટે. તો ચલો જઈએ, કેમ કે લેટ થઈ ગયું છે અને એટલા માટે ચલો. સો ગાઈસ, અમારો શો હતો એક અને પચાસ નો અને લકીલી મેં છે ને ટિકિટ બુક નથી કરાઈ, કેમ કે મને ખબર હતી કે આ હારો મોડું જ કરશે. તો અને અત્યારે મોડું કરીને પાછું એ કહે છે કે મને બ્લોગમાં ના લે, આ એવું કહે છે. નહીં લઈએ ભાઈ, મને કઈ ફરક નહીં પડતો. સો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે અહીંયા સિનેપોલિક્સમાં. સિનેપોલિક્સ પોલિક્સ મને ખ્યાલ નહીં પણ એ છે. અને એક પચાસનો શો હતો તો એ મિસ થઈ ગયો અમારો, એટલા માટે અમે બે અ, બે દસનો જે શો હતો એમાં જઈએ છે અને લેટ થઈ ગયું હતું આ ટણપાના લીધે. સો જઈએ હવે, થો- થોડી વાર છે એટલે ત્યાં સુધી અહીંયા આટા બાટા મારીએ. ઓકે ગાઈસ, પછી તમને રિવ્યુ આપું કે મૂવી કેવી હતી ને કેવી. અને હું બહુ એક્સાઇટેડ છું મૂવી જોવા માટે, because મને આ મૂવી બહુ જ ગમે છે. એટલે જો જોઈ નહીં કહું છું ગમે છે. એટલે જે પેલું વર્સ મૂવી હતો ને એમાં જોવો તો પણ જોઈ નતો એટલા માટે. તો ગાઈસ, વાગી રહ્યા છે પાંચ અને હવે જઈને અમારું પિક્ચર પૂરું થયું છે અને શું ખતરનાક પિક્ચર હતું, આઉટસ્ટેન્ડિંગ, માઇન્ડ બ્લોઈંગ. એક વાર તો જોવું જ પડે, એક વાર એક વાર ને હું તો કહું સત્તર ફેર તમે આ પિક્ચર જો, ખતરનાક છે. આના મને તો એવી ઈચ્છા થાય છે કે પેલું વર્સ મૂવી જો. સો મૂવીની ડિટેલ હું તમને ઘરે જઈને આપું. ઓકે હે ગાઈસ, જસ્ટ હમણાં હું ઘરે આવું છું અને એટલો થાકી ગયો છું ને, એટલું ફર્યા ને અમે લોકો કંટાળી ગયા. અમે વ્લોગ એટલા માટે ના કર્યો કેમ કે મારા મોબાઈલમાં ચાર્જિંગ જ હતું નહીં અને જે પે કરવાના હતા પૈસા એ ઓનલાઈન પે કરવાના હતા, મતલબ એ ઓનલાઈન કરવાના હતા. હવે જો ચાર્જિંગ જ નહીં હોય મોબાઈલમાં તો પે કેમનું કરીશ? સો મેં કીધું કંઈ નહીં, શાંતિથી ઘરે જઈને વ્લોગ કરીશ. સો અત્યારે જસ્ટ હમણાં હું ઘરે આવ્યો છું.
મને માથું દુખે છે મારું અને ટંટાલાલનું માથું દુખે છે ને, ટંટાલાલ ટંટાલાલનું માથું દુખે છે. અને મારે તો કેટલા દિવસથી શરદી થઈ ગઈ છે ને, તો નાક એવું બંધ થઈ ગયું છે ને. મને આ આ શરદીનો બહુ પ્રોબ્લેમ છે. એટલે જ્યારે થવાની ના હોય ને આપણે ત્યારે થાય કે ભાઈ આપણને લાગે કે હવે નહીં થાય, હવે શું કામ થાય છે, હવે ક્યાં શિયાળો, તોય તોય શરદી થાય છે. મને કંટાળી ગયો. મને એવું લાગે મને એવું લાગે ને કે હવે કફ થશે તો હું છે ને ગરમ પાણી પીવાનું ચાલુ કરી નાખું, એટલે થતા થતા જ એન્ડ થઈ જાય એનો. પણ આ શરદીનું શું કર્યું તો નહીં, એ શરદીનું શું કરવાનું? હવે શરદીનું તો ગરમ પાણી નાકમાં થોડી રેડવાનું. તો ગાઈસ, અત્યારે જાઉં નીચે, ફ્રેશ થઉં અથવા થોડી વાર સૂઈ જાઉં, કેમ કે બહુ ખતરનાક થાકી ગયો છું ને મોબાઈલમાં ચાર્જિંગ નહીં. અત્યારે મોબાઈલ થોડો ઘરે આવ્યો, થોડું મોબાઈલ ચાર્જિંગ કરે ને પછી હું વ્લોગ કરું છું. સો અત્યારે જાઉં, થોડી વાર સૂઈ જાઉં અથવા હાથ પગ ધોઈને થોડી વાર સૂઈ જાઉં, હા પછી તમને મળું. ઓકે ગાઈસ, બાય બાય. એ તો થોડી વાર ના, સોરી. હે ગાઈસ, તો અત્યારે વાગી રહ્યા છે રાતના નવ અને અત્યારે જ હું ઉઠ્યો છું. એટલે અત્યારે ઉઠ્યો મતલબ હવે હું ફ્રેશ થઈને સૂઈ ગયો હતો અને ઉઠીને ફ્રેશ થઈ ગયો, કેમ કે ફ્રેશ થઈને સૂઈ ગયો હતો અને ફ્રેશ થઈ ગયો, ઉઠીને ફ્રેશ થઈ ગયો અને આવું બધું થયું. સો અત્યારે મારું માથું દુખાતું હતું સખત ખતરનાક રીતે માથું દુખાતું હતું. તો પછી મમ્મીએ દવા આપી, દવા પીધી, પણ જમવાનું બાકી છે, હજુ જમ્યું નહીં મેં. સો હજુ જમવાનું બાકી છે તો જમીએ, નહીં તો નહીં જમવાની ઈચ્છા તો છે નહીં. સો કંઈ નહીં ગાઈસ, અત્યારે તો હું અરે અત્યારે તો માથું દુખે છે મારું સખત. અને હા, મૂવીની આપણે વાત કરીએ તો સો ગાઈસ, ખતરનાક મૂવી હતી, આઉટસ્ટેન્ડિંગ, માઇન્ડ બ્લોઈંગ. ખરેખર મને એટલી મૂવી ગમી, એટલી ખતરનાક રીતે મૂવી ગમી ને. અને મને છે ને આમ હોરર મૂવી હોય ને એ વધારે પડતી જ ગમે છે. સો ખતરનાક પિક્ચર હતું, મતલબ આઉટસ્ટેન્ડિંગ, જોવા જેવું છે. એકવાર એકવાર તો એકવાર તો જવું, એકવાર નહીં, હું તો કહું તમે સત્તર ફેર જાઓ, કેમ કે પણ જો કે સસ્પેન્ડ વાળી મૂવી, સસ્પેન્ડ એટલે એ વાળી મૂવી હતી, તો એ તમે એકવાર જોવો ને તો જ પછી પેલું સસ્પેન્ડ સમજી જાઓ તમે, જવા દો વાત. સો મજા આવી પિક્ચર પિક્ચરમાં મજા આવી અને બહુ ખતરનાક રીતે મજા આવી. તો પેલાના લીધે થોડું લેટ થઈ ગયો હતો, એટલે જે પેલો અમારો એક વાગ્યાનો જે શો હતો, એક પચાસનો, ના સોરી બાર પચાસનો, સો પછી અમે લોકોએ બે વાગ્યાનો શો અને એક ટિકિટ બુક કરાવીને પછી જોયું. મજા આવી ગઈ પિક્ચર જોવાની ખરેખર. એમાં જે સસ્પેન્ડ છે એમાં જે ખરેખર એટલી મજા આવી ને, હું શું કહું યાર, જોતા આવજો. હવે બીજું કઈ નહીં કેવું મારે. ગાઈસ, ટંટાલાલ ના છે ને એના ગળામાં દુખાય છે, તો મેં કીધું તું ગરમ પાણી પીજે. સો અત્યારે ગરમ પાણી પી રહ્યો છે. હે કેટલું છે?
બળી તો
બે એક મિનિટ જોવા દે,
ગરમ લાઈ સભે.
ઉભો રે.
બે પીવાનું નહીં, કોકરા કરવાના મીઠા વાળો.
મીઠું નાખ્યું અંદર? મીઠું નહીં નાખવાનું લે,
અલ્યા, તાર મમ્મીએ કીધું મીઠા ના.
મીઠું નાખે તો પી જા. પાણી પીવાનું હોય તું પાણી પીસ તો વધારે તને અસર કરશે, સમજો? સાચું કહું તો તું પી લે અને સવાર થતા તું જોજે કશું નહીં રે, બધું સાફ થઈ જશે બધું, તુંય નહીં રે, તુંય સાફ થઈ જાય.
વળી સાફ થઈ જશે.
પી જા, કોગરા કર્યા કરતા તું પી જા. આવું આવું કરવાનું કે એવું ના કરીશ.
પી જાઉં.
પીવા, હા પીવાનું પી તું.
પી, કેવું છે?
બોગસ.
બોગસ. અંદર ખાંડ નાખી દે થોડી.
ના રે,
ખાંડ નાખીને ઉકાળવું હતું ને.
તબિયત સખત બગડી છે.
શું સખત સખત બગત બગડી છે? બોલતા ફરીથી બોલ. ના બોલ. સો ગાઈસ, અત્યારે હું નીચે આવ્યો, મેં કીધું બામ લગાવ, કેમ કે માથું દુખે છે. અને આ બામ લેવા માટે આવ્યો અને હું બામ લેવા માટે આવ્યો, પણ હું તો મમ્મી જોડે લગાડવા માટે આવ્યો કે મમ્મી લગાવી આપે, થોડું માથું દબાઈ આપે તો માથું ના દુખે. પણ શું મમ્મી કહે છે મોટા બાપાને ત્યાં, મમ્મી પપ્પા બે હમણાં જ નીકળ્યા. સો બામ ચો છે લ્યા? હા, બામ ક્યાં છે? આમાં મમ્મી વગર કશું જડે નહીં ઘરમાં. અરે
નલી.
સો ગાઈસ, આ ટાઈગર બામ છે ને?
ઓલે એ તો ટાઈગર બામ છે.
સો ગાઈસ, આ ટાઈગર બામ છે. અને આનો એક કિસ્સો કહું તમને કે જ્યારે ટિકટોક વિડીયો ચાલતા હતા, યાદ છે તમને? ટિકટોક, અરે ટિકટોક ચાલતું હતું, એમાં એક ટ્રેન્ડ આવ્યું હતું કે જેમાં પેલા બધા આમ રડતા રડતા આવી રીતે કઈ ડાયલોગ બોલે બોલે અને પોતાના એટલે આવી રીતે રડતા રડતા સેડ વિડીયો ને બધું કરતા હતા, વિડીયો બનાવતા હતા. સો મને રસ જાગ્યો કે ભાઈ મારે કરવું છે આવું. તો એક રીલ મેં જોઈ હતી, મતલબ યુટ્યુબ પર મેં જોયું, સર્ચ કર્યું કે મેં કીધું આવી રીતે રડવા વાળા વિડીયો કેમ ના બને. તો સાલા એ ટણપા એવું કીધું, સાલા એને એવું કીધું કે ઝંડુ બામ છે ને એ સહેજ સહેજ ખાલી અહીંયા લગાવી દેવાની, એટલે તમે આપોઆપ તમને રડવાનું આવશે અને વિડીયો જોરદાર બનશે. મેં કીધું હે યાર, ટ્રાય કરવા જેવું છે. અને ઘરમાં છે ને અમે લોકો ઝંડુ બામ જ રાખીએ છીએ, કેમ કે એકદમ પાવર વાળી. અરે ઝંડુ ક્યાં, tiger balm, sorry tiger balm જ રાખીએ છીએ. જલન જલન થવા લાગે જો લગાવી તો. સો સો મેં ટ્રાય કર્યું, મોબાઈલ અહીંયા બારીએ મૂક્યો, આ ઝંડુ બામ અહીંયા સહેજ લગાવી અને અહીંયા લગાવી, અને પછી શું મને જલન થવા માંડી છે અહીંયા બધે, એટલું લાલ લાલ નાક બાક, એટલું આંસુ જ બંધ ના થાય. અને ઉપરથી હું ઠંડા પાણીથી મોઢું ધોયું તો ઉપરથી વધારે થવા લાગ્યો, એટલું મોઢું લાલ લાલ થઈ ગયું ને. મેં કીધું બસ હવે હવે બનાવીશું નહીં ટિકટોક વિડીયો, હવે પતી. મેં કીધું હવે નહીં કરીએ. સો ગાઈસ, અત્યારે બા બામ લગાવી આપે છે, બા બામ લગાવી આપે છે કે મારા હાથ બગડે ને એટલે, બીજું કઈ નહીં. જોરથી દમ નહીં હે તેરે મેં.
બાપા, હાથ દેવાય એવી છે.
તો ઓઢીને કોથળી ઓઢીને.
હે.
નિર્મા ખાલી અહીંયા નાકે અહીંયા લગાવજે આ બે ભૂંગળા નીચે, જો પછી તને ખબર પડે. એ ના હારે.
લે લે લે.
સો પેલાનું માથું દુખે છે.
અલ્યા, તો તો અને આને તો તાવ આવ્યો લાગે.
તાવ આવે છે? હા, તાવ આવે છે. તું જજો કાલે. હે ગાઈસ, તો અત્યારે હું મારા માટે વઘારેલી ખીચડી લઈને આવ્યો છું, કેમ કે મેં જમ્યું નહોતું, મતલબ ત્યાં કંઈક એટલું ખાસ મેં જમ્યું નહીં. સો ભૂખ લાગી હતી તો પછી ઉઠ્યો, આયા પછી મેં કંઈ જમ્યું નહીં, ના ચા નાસ્તો કર્યો, પછી ઉઠીને બી મેં કંઈ ખાધું નહીં. સો અત્યારે ખાઉં છું અને ખાવાની હાલત બી નથી, કેમ કે એટલો થાકીને ઠીસ થઈ ગયો હતો ને. સો અત્યારે વઘારેલી ખીચડી બનાવી છે, સોયાબીન નાખ્યા છે અંદર. સો ચલો જમી લો, જમી લો, કેમ કે ભૂખ લાગી છે અને હું થોડી લઈને આવ્યો છું, ખાઈ લો. હે ગાઈસ, તો અત્યારે મારું માથું તો ઉતરી ગયું, પણ આ ટંટાલાલનું માથું હજુ સુધી દુખે છે, એટલે હું એનું માથું દબાઈ આવું એનું માથું દબાઈ આપું છું. તો કઈ નહીં ગાઈસ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો વ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી દેજો, તમારા ફેમિલી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, અને હા ખાસ કમેન્ટ કરવાનું ના ભૂલતા કે આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો અને કેવો નહીં. તો બસ મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી જય અંબે, જય મોગલમાં, જય મેલડીમાં, બાય બાય.